સ્વામિનારાયણ વડતાલ સંપ્રદાયના સંતો તરીકે ઓળખ આપી બલબલા ઠગની મોડસ ઓપરેન્ડીને ઝાંખી પાડી દે એ પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. Ahmedabad ના વટવાના બે જમીન દલાલોને મંદિર માટે 500 વીઘા જમીન ખરીદવાનું કહી રૂપિયાનું રોકાણ કરાવ્યું અને પૈસા ન આપ્યા. સંતો અને તેમની ટોળકી જમીન દલાલોને ફસાવવા માટે છેક દુબઈ સુધી લઈ ગયા, જ્યાં દાતા સાથે મુલાકાત કરાવી તેમના તરફથી મળનાર રકમને ફરિયાદીને આપવા માટે વિશ્વાસ અપાવ્યો. ચાર સ્વામી ઉપરાંત અન્ય ચાર સાગરીતો સાથે મળી છેતરપિંડી આચરવા માટે નાટક રચ્યું હતું, જેમાં બે જમીન દલાલ અને બે બનાવટી ખેડૂતો પણ ઉભા કર્યા. અરવલ્લી જિલ્લાના લીંબ અને માથાસુલિયા ગામમાં 500 વીઘા જમીન પર પોઈચા જેવું સ્વામિનારાયણ મંદિર બનાવવાનું કહી જમીન લેવડાવી. જો કે હકીકતમાં બતાવેલા સ્થાન પર નહોતી કોઈ જમીન કે નહોતા કોઈ સાચા ખેડૂત.
ભલભલા ઠગને ગોથે ચડાવી નાખે એવો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના નામે જમીન ખરીદવાના કૌભાંડનો કિસ્સો સામે આવ્યો હતો. આ મામલે ફરિયાદી ઘનશ્યામભાઈ વાઘેલા મારી સાથે છે, એમની સાથે વાત કરીએ. ઘનશ્યામભાઈ, શું ઘટના હતી, કોણ આપને મળ્યું હતું, કોની સાથે મુલાકાત કરાવી હતી, ઘટનાક્રમ શું હતો પ્રાથમિક તબક્કામાં?
2023માં અમારી વટવા ખાતેની ઓફિસમાં સુરેશભાઈ અને લાલજીભાઈ નામના બે વ્યક્તિઓ આવેલા અને તેમણે એવું કીધેલું કે ભાઈ, પોઈચા જેવું ભવ્ય મંદિર બનાવવાનું છે, એટલે તમે સ્વામી સાથે તમને મળાવી દઈએ. એટલે પછી અમે સ્વામી સાથે મુલાકાત લીધી. એટલે સ્વામી સાથે મળ્યા એટલે સ્વામીએ એવું કીધું કે ભાઈ, લીમ અને માથાસુલિયા ગામની જમીન છે, ત્યાં પોઈચા જેવું ભવ્ય મંદિર બનાવવાનું છે, એટલે કે અમે ખેડૂત પાસેથી જમીન ખરીદી શકતા નથી. ખેડૂત પાસેથી અમે જમીન ખરીદીશું તો બહુ મોંઘા ભાવે જમીન આપશે, પરંતુ કે જો તમે લોકો સાથે આવી જાઓ મારા, તો પછી કે આપણે જે નફો મળશે તો કે આપણે સાથે વેચી લઈશું અને આ દાન છે એ ફોરનથી આવવાનું છે. એ રીતની વાત કરી હતી સ્વામીએ. અને એમાં શું, વીપી સ્વામી, ડીપી સ્વામી, માધવપ્રિય સ્વામી અને જય કૃષ્ણ સ્વામી, એ ચારે સાથે મુલાકાત કરાવી હતી અમારે.
આ મુલાકાત પછી જે પેમેન્ટની લેવડ દેવડની વાત હતી ત્યારે કયા પ્રકારના બહાના બતાવવામાં આવ્યા અને તમને દુબઈ પણ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં મહિલા સાથે મુલાકાત આપની કરાવવામાં આવી હતી અને લંડનના વ્યક્તિ આવ્યા, એટલે આખું કેવી રીતે એક બનાવટી ચિત્ર, એટલે આપને આખું ફ્રોડમાં ફસાવવાનો પ્રયાસ કર્યો હતો?
એટલે સ્વામી એવું કીધું કે ભાઈ, આ જગ્યાઓ છે, પહેલાં તમે ખરીદી લો, તમે એના પાસેથી જઈને અમને ડોક્યુમેન્ટ્સ બતાવો. એટલે અમે શું છે કે ભૂપેન્દ્રભાઈ અને વિજયસિંહ નામના બે વ્યક્તિઓ છે, એમણે એમના ડોક્યુમેન્ટ્સ બતાવ્યા. એટલે એમને 1 કરોડ ને 11 લાખ રૂપિયા પહેલાં અમે એમને આપ્યા, 9 તારીખે આપ્યા, 9 જાન્યુઆરી આપ્યા. પછી એના આધારે 50,000 અમે એમને આરટીજીએસ કર્યું અને 61 લાખ રૂપિયા રોકડા આપ્યા. પછી અમે સ્વામી પાસે ગયા. સ્વામીને કીધું કે સ્વામીજી, અમે ડોક્યુમેન્ટ્સ કરાવી દીધા છે, હવે તમે એમ 5 કરોડ જે આપણે ડીલ નક્કી થયેલી કે ટોકનમાં તમને 5 કરોડ રૂપિયા આપીશું, પણ સ્વામીએ પછી એ સમયે 5 કરોડ રૂપિયા આપ્યા નહોતા, પણ 21 લાખ રૂપિયા આપ્યા અમને.
એવું. અને પછી બાકીનું પેમેન્ટ છે એ બહાર દુબઈથી આવવાનું છે, એટલે કે તમારે દુબઈ આવવું પડશે અમારા સાથે એવું. પછી એ અરસામાં જે ખેડૂતો બહુ પૈસાની માંગણી કરતા, એટલે અમે ફરીવાર 40 લાખ રૂપિયા આપ્યા. પછી અમે દુબઈ ગયા સ્વામી સાથે, અને દુબઈમાં કાના કાફે એક રેસ્ટોરન્ટ છે, ત્યાં બે લંડનથી આવેલા વ્યક્તિ એમના સાથે અને એક લેડીઝ હતી એમના સાથે મુલાકાત કરાવી અને પછી કીધું કે ભાઈ હવે તમારું પેમેન્ટ આવી જશે અઠવાડિયામાં, એટલે તમે ચિંતા ના કરો. એટલે પછી પાછા અમે ઇન્ડિયા આવી ગયા અને અહીંયા આવીને પછી સ્વામીને મળ્યા. એટલે સ્વામી કહે કે બસ શોર્ટ ટાઈમમાં પેમેન્ટ આવી જ જવાનું છે કે હવે. એ અરસામાં ખેડૂતો 1 કરોડ રૂપિયાનું પેમેન્ટ માંગ્યું. એટલે સ્વામીને કીધું કે સ્વામી હવે મારા પાસે પૈસા નથી, તમે કાંઈક વ્યવસ્થા કરો. એટલે સ્વામી કહે કે હાલ તો તમે આપો. એટલે મારા પાસે 25 લાખ રૂપિયાની બીજી વ્યવસ્થા હતી, એટલે મેં પાછા ખેડૂતને આપ્યા. પણ પછી એમણે કોઈ પેમેન્ટ આપવાની વાત ના કરે, કશું નહીં.
અચ્છા, ખેડૂતોની વાત કરો છો કે જેમની પાસે જમીન લીધી હતી, એ ખરેખર એકચ્યુઅલ ખેડૂત હતા ત્યાંના કે એ પણ સ્વામીના જ બધા મળતિયાઓ હતા?
એમાં જે આ બે ખેડૂતો છે, પછી જે દલાલ છે લાલજીભાઈ અને સુરેશભાઈ, એ બંને સ્વામીના મળતિયા જ માણસો અને આ લોકો એક આખી મંડળી બનાવી છે. અને ગુજરાતમાં તો શું છે કે આવા લગભગ 25-30 જણ સાથે આ રીતનું ફ્રોડ કરેલું છે અને એમાં 10 જગ્યાએ તો એફઆરઆઈ બી થઈ ગઈ છે એવું છે. રાજકોટમાં થઈ છે, સુરેન્દ્રનગરમાં થઈ છે, પછી આણંદમાં થઈ છે, Ahmedabad માં થઈ છે, સુરતમાં થઈ છે, એટલે ઘણી બધી જગ્યાએ થઈ છે એફઆરઆઈ બી.
તો આ હતા ઘનશ્યામભાઈ વાઘેલા કે સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ધામના કેટલાક સંતો હતા, 4 સંતો અને 4 જમીન દલાલો હતા, એમના સંપર્કમાં આવી અને આખું ફ્રોડ આચર્યું હતું. કેમેરા પર્સન વિજય પરમાર સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.